રાજકોટની ઘટના અંગે કોઈ શબ્દો નથી, છે તો ફક્ત એક લાગણી, જે નથી દેખાઈ શકતી કે નથી સ્પર્શી શકાતી. ગેમ ઝોનમાં ગેમ રમવા આવેલા લોકો સાથે જીવની ગેમ થઈ ગઈ. આગકાંડ સર્જાતા આંખોના પલકારામાં બધું સ્વાહા થઈ ગયું અને મૃતકોની લાગણી રહી ગઈ. તડપી તડપીને મોતને ભેટેલા એ મૃતકોની લાગણી કોણ સમજશે? પોતાના વહાલ સોયા જીવને ગુમાવવાની એ લાગણી કોણ સમજશે? હજુ પણ પોતાના વહાલ સોયા લાપતા છે, જેમનો કોઈ અતોપતો નથી, એ રાહ જોતા હૃદયની લાગણી કોણ સમજશે? ક્યારે સમજશે સરકાર અને જવાબદાર તંત્ર આ લાગણી? રાજકોટમાં ગેમ ઝોનમાં સર્જાયેલા અગ્નિકાંડ મામલે ગુજરાત આખું સ્તબ્ધ છે. 28 લોકો જીવતા ભૂંજાયા છે. કાલાવાડ રોડ પર આવેલા ટીઆરપી ગેમ ઝોનમાં ગઈકાલે ભીષણ આગ લાગી હતી. આગ લાગવાના અલગ અલગ કારણો સામે આવી રહ્યા છે. ત્યારે ગેમ ઝોનમાં વેલ્ડિંગનું કામ ચાલતું હતું. આ દરમિયાન આગના તણખા ખરતા આગ ફેલાઈ હતી અને એક માહિતી પ્રમાણે ગેમ ઝોનમાં 2000 લીટરથી વધુ ડીઝલનો જથ્થો હતો. આ સાથે જ આખું ગેમ ઝોન પતરાના શેડમાં બનાવવામાં આવ્યું હતું અને અંદર બાળકોના સાધનો રબર અને રેક્ઝિનના હતા. સાથે જ શેડ કવર કરવા થર્મોકોલની સીટથી કવર કરાયું હતું. ત્યારે પ્રત્યક્ષદર્શીઓએ જણાવ્યું હતું કે 30 સેકન્ડમાં જ આખા ગેમ ઝોનમાં આગ પ્રસરી ગઈ હતી અને લોકોને બહાર નીકળવાનો રસ્તો મળ્યો નહોતો. ઘટના બાદ ફાયર પહોંચ્યું, પણ ગેમ ઝોનની આગ કાબૂમાં લેતા લેતા કલાકો નીકળી ગયા. ત્યારે ઘટના બાદ જે લોકો ગેમ ઝોનમાં આવ્યા હતા અને મળતા ન હતા એ પરિવારના ટોળે ટોળા ઉમટવા લાગ્યા અને કહેવા લાગ્યા, મારી દીકરી ક્યાં છે? મારો ભાઈ ક્યાં છે? મારા પતિ ક્યાં છે? સૌ કોઈ સ્તબ્ધ હતા અને કોણ કોને જવાબ આપે તેવી પરિસ્થિતિનું નિર્માણ થયું હતું. જો કે આખી ઘટનામાં ગણતરીની મિનિટોમાં જ 28 જેટલી ક્ષત વિક્ષત લાશો હોસ્પિટલ પહોંચી ગઈ હતી.
એ લાશો કોથળામાં બાંધેલી, ચુંદડીમાં ભેગી કરેલી અને ના જોવાય એવી સ્થિતિમાં હતી. એ લાશોના દ્રશ્યો અમે આપને ટીવી સ્ક્રીન પર પણ બતાવી શકીએ તેમ નથી. ત્યારે હજુ પણ અમુક લોકો લાપતા છે, જેમના સ્વજનો ગેમ ઝોન બહાર બેઠા છે. ઘટના બાદ રાજકીય દોર શરૂ થાય તેમ સીએમ, ગૃહમંત્રી, શહેરના મેયર, ધારાસભ્યો, ઉચ્ચ અધિકારીઓ પહોંચવા લાગ્યા અને સ્વજનોને મળી સાંત્વના આપી અને ઈજાગ્રસ્તોની સાર સંભાળ લીધી, તો જવાબદારો સામે કડક કાર્યવાહી કરવાના રિપીટ કરાયેલા શબ્દો ફરી બધાએ બોલવાના શરૂ કરી દીધા. એસઆઈટી તપાસ કરશે, કોર્ટ ચુકાદો આપશે, આ બધી સાંત્વના પરિવારના સભ્યોને પાછા ના લાવી શકે સાહેબ. ગુજરાતની આ સૌથી મોટી પાંચમી ઘટના છે. અગાઉ પણ સુરતમાં તક્ષશિલા અગ્નિકાંડ સર્જાયો, જેમાં 22 બાળકોનો ભોગ લેવાયો. તેમના સ્વજનો આજે પણ બાળકોની યાદમાં છે અને આજે ફરી એ યાદ તાજા થઈ. રાજકોટમાં જે હતભાગીઓના મોત થયા છે એ મૃતકોને કેટલી પીડા થઈ હશે, કેવી રીતે જીવ બચાવવા ભાગ્યા હશે, કેટલું આમથી આમ દોડ્યા હશે અને છેલ્લે તડપતું મોત મળ્યું. ત્યારે આ પીડાની સુરતના વાલીઓને ફરી યાદ આવી ગઈ અને કહી રહ્યા હશે કે હા, આ તંત્રના પાપે જ મારી દીકરી અને મારા દીકરાએ પણ આવી જ રીતે જીવ ગુમાવ્યો છે. એ પણ આવું જ તડપી હશે. આ પીડા કોઈ ના સમજી શકે, ના હું, ના તમે કે ના નફ્ફટ તંત્ર. આ પીડા તો ફક્ત એ મૃતકોના સ્વજનો અને ભગવાન જ જાણે કે આ જીવ કેવી રીતે અહીં સુધી પહોંચ્યો છે. અનેક ઘટનાઓ બાદ પણ ના સરકારે કડક કાર્યવાહી કરે છે કે ના સ્થાનિક તંત્ર કાર્યવાહી કરે છે. પૈસાના લાલચુ માણસો પૈસા લઈ લોકોના જીવની રમત રમે છે અને માસૂમ જીવ ગુમાવે છે. આ ગેમ ઝોનમાં આવેલા લોકો મસ્તી મજાથી પોતાના પરિવાર અને મિત્રો સાથે મજા માણી રહ્યા હતા અને આ ઘટના બાદ જેમને પણ પોતાના વહાલસોયા દીકરા, દીકરી, પુત્રવધુ, માતા પિતા ખોયા છે એ જીવતા સ્વજનો અત્યારે મૃત અવસ્થામાં દેખાય છે. હજુ પણ અમુક લોકો લાપતા છે. આખા ગેમ ઝોનનો કાટમાળ ઉતારી લેવાયો, એમાંથી રાખ સિવાય કંઈ જ સામે આવી શક્યું નથી. પણ હજુ પણ લાપતા લોકોના પરિવારને આશા છે કે ભગવાન કરીને અમારા વહાલ સોયા અમને પરત મળે. S24 news channel એ તમામ હતભાગીઓને હૃદયસ્થ શ્રદ્ધાંજલિ પાઠવે છે અને તેમના સ્વજનોને ભગવાન હિંમત આપે તેવી પ્રાર્થના પણ કરે છે. Bureau report, S24 news, Rajkot.